નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લા અને બોડેલી તાલુકાના જંબુગામ હદમાં આવેલા ઓરસંગ નદીમાં એક લાશ તણાઈ આવી, જેમાં વાઘવા ખાતે પાણીમાં ડૂબી ગયેલ વ્યક્તિની ડેડ બોડી હોવાનું બહાર આવ્યું છે. વધુ મળતી વિગતો પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના ડુંગરવાટ ખાતે આવેલા સુખી ડેમમાંથી સતત છ દિવસથી વરસાદ વરસતા ડેમના બે બારા ત્રીસ સેન્ટીમીટર જેટલા ખોલવામાં આવેલા છે, જેના કારણે ભારજ નદીમાં પાણીનો પ્રવાહ વધવા લાગ્યો હતો. જ્યારે શુક્રવારના રોજ ભારજ નદીમાં વાઘવા ખાતે એક વ્યક્તિ પાણીનો પ્રવાહ વધવાથી ડૂબી ગયો હતો, જેનું નામ રમેશભાઈ મનસુખભાઈ રાઠવા હોવાનું જાણવા મળ્યું હતું. જેની શોધખોળ માટે એનડીઆરએફની ટીમ પણ ગઈકાલના રોજ આવી હતી અને આખો દિવસ શોધખોળ કર્યા બાદ પણ એ વ્યક્તિનો કોઈ પત્તો લાગ્યો ન હતો. જ્યારે આજરોજ સવારના સમયે વાઘવા ગામના લોકો પોતાના ગામની વ્યક્તિની શોધખોળ અર્થે ઓરસંગ નદીમાં નીકળ્યા હતા, જ્યાં તેમને જાણ થઈ કે કોઈ પાણીમાં તણાયેલ એક બોડી જંબુગામ નદીમાં જોવા મળી છે, જેથી કરીને ગામના લોકો જંબુગામ ખાતે આવી તપાસ કરી એનડીઆરએફની ટીમ બોલાવી ડેડ બોડી બહાર કાઢવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. જ્યારે ડેડ બોડી બહાર આવતા ગામના લોકો દ્વારા પુષ્ટિ કરી અને પોસ્ટમોર્ટમ અર્થે જબુગામ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. Jambughoda live, Ramzan Diwan.
હવે પરમ દિવસે વાઘવા ગામ ખાતે નદીમાં એક ભાઈ રમેશભાઈ મનસુખભાઈ રાઠવા, ઉંમર આશરે પિસ્તાલીસ વર્ષ, એ નદીના બાજુ જતા હતા અને પાણી વરસાદ ચાલુ હોવાથી વધારે પાણીમાં તણાઈ ગયા અને એમને જોવાની તજવીજ ચાલુ છે આજ સુધી. અને જબુગામ ખાતે એક બોડી નદીમાં પડેલી દેખાઈ ગઈ. અમે ત્યાં આવેલા છે જોવા, હજુ નક્કી થયું નહીં કે આ રમેશભાઈની લાશ છે કે બીજા વ્યક્તિની.